નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ વીક 2નું પરિણામ છે એ આવી ગયું છે. એની અંદર કુલ જે 1500 વિજેતાઓ બન્યા છે એમનું લિસ્ટ આવી ગયું છે. સ્કૂલ કક્ષાએ જે 500 વિજેતાઓ બન્યા છે એમનું લિસ્ટ, જે કોલેજ કક્ષાએ 500 વિજેતાઓ બન્યા છે એમનું લિસ્ટ અને જે અધર કેટેગરીની અંદર 500 વિજેતાઓ બન્યા છે એમનું લિસ્ટ આવી ગયું છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને દેખાડીશ કે તમારું જે વીક 2 છે એનું તમે રિઝલ્ટ કઈ રીતે ચેક કરી શકો છો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો હજુ સુધી રજિસ્ટ્રેશન ના કર્યું હોય એ ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ માટે ચોક્કસ રજિસ્ટ્રેશન કરી લેજો. રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને અહીંયા દેખાડવા માગું છું કે એના માટે તમારે જે આ એપ છે એ પહેલાં ડાઉનલોડ કરવી પડશે, G3Q 2.0. આ એપની પણ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આ એપ ડાઉનલોડ કરવી પડશે. એના પર તમને અહીંયા વિનર્સ લિસ્ટ દેખાડશે. તો અહીંયા તમને વિનર્સ લિસ્ટ એવો ઓપ્શન જોવા મળશે. તમે એપ જેવી ઓપન કરશો જ એના તરત જ તો વિનર્સ લિસ્ટ પર ક્લિક કરી દઈશ. જેવું વિનર્સ લિસ્ટ પર ક્લિક કરશો અહીંયા તમારા આગળ બે ઓપ્શન આવી જશે. પહેલાં અહીંયા તમારે વીક સિલેક્ટ કરવાનું છે અને પછી એક્ઝામ એજ્યુકેશન ટાઈપ સિલેક્ટ કરવાનું છે. અને અહીંયા આજે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે તારીખ 6 જાન્યુઆરી 2024ના રોજ સવારે 8 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી બમ્પર ક્વિઝ રમો અને જીતો આકર્ષક ઇનામો. એટલે કે 2 અઠવાડિયાની ક્વિઝ પૂરી થઈ ગઈ છે, એટલે બમ્પર ક્વિઝ 1 જાન્યુઆરી 6ના રોજ અત્યારે ચાલી રહી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો બમ્પર ક્વિઝની અંદર પણ ભાગ લેવા માંગતા હોય તેઓ પણ અત્યારે કરી શકે છે. અને બીજી સૂચના આપવામાં આવેલી છે કે રિઝલ્ટ પ્રોવિઝનલ છે, તેનું વેરિફિકેશન થયા પછી કોઈ પણ ક્ષતિ જણાશે તો તેમાં સુધારા થઈ શકે છે. વિજેતા થયેલ સ્પર્ધકોએ પોતાના લોગિનમાં જઈને બેંક ડિટેલ પર ક્લિક કરી વિગતો ભરવાની રહેશે. એટલે કે આની અંદર જો તમારું નામ હોય તો તમારે બેંક ડિટેલ નાખવાની રહેશે. તો અહીંયા હું વીક 2 સિલેક્ટ કરી લઉં છું. વીક 2 અને પહેલાં આપણે એજ્યુકેશન ટાઈપની અંદર સ્કૂલ સિલેક્ટ કરી અને સર્ચ કરી દઈએ છીએ. જેવું તમે સર્ચ કરશો થોડી વાર લોડ લેશે અને પછી નીચે તમારા તમામ વિદ્યાર્થી મિત્રો જે સ્કૂલ કક્ષાએ વિજેતા બને છે એમના નામ ટૂંક સમયની અંદર તમે જોઈ શકશો. અહીંયા તમામ વિદ્યાર્થીઓના નામ તમે જોઈ શકો છો એ પ્રમાણે આવી ગયા છે. સ્ટુડન્ટ આઈડી આવી છે, સ્ટુડન્ટનું નામ છે, તમે જોઈ શકો છો. જે પણ વિદ્યાર્થી મિત્રો વિજેતા બન્યા છે એ તમામ વિદ્યાર્થીઓના નામ તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે તમે તમારું જે રિઝલ્ટ છે એ જોઈ શકો છો. બીજા નંબરે આપણે વાત કરીએ કોલેજની અંદર જે વિદ્યાર્થી વિજેતા બને છે એમનું, તો એમના માટે કોલેજ સિલેક્ટ કરવાનું છે અને પછી તમારે સર્ચ કરી દેવાનું છે. જેવું તમે સર્ચ કરશો થોડી વાર લોડિંગ લેશે અને જે જે પણ વિદ્યાર્થી મિત્રો વિજેતા બન્યા છે એ તમામના નામ અહીંયા આવી જશે. તો આપણે થોડી વાર રાહ જોઈએ છીએ. તમે જોઈ શકો છો જે વિદ્યાર્થી મિત્રો કોલેજ કક્ષાએ 500 વિદ્યાર્થી મિત્રો વિજેતા બન્યા છે એમના નામ અહીંયા આવી ગયા છે. અને આ રીતે તમે તમારું નામ આવ્યું છે કે નહીં એ ચેક કરી શકો છો. પણ આની અંદર કન્ડિશન એ છે કે જો તમે એકવાર ક્વિઝ રમી અને એની અંદર તમે વિજેતા બની ગયા તો તમે બીજી વાર ક્વિઝ રમી શકશો નહીં. એટલે કે ફોર એક્ઝામ્પલ, તમે વીક 2ની ક્વિઝના વિજેતા છો તો પછી બાકીના જે 3થી 10 અઠવાડિયા દરમિયાન જે ક્વિઝ યોજાનાર છે એની અંદર તમે ક્વિઝ આપી શકશો નહીં. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે વીક 2નું વિનર લિસ્ટ કઈ રીતે ચેક કરવું એના વિશે વાત કરી છે. Thank you so much for watching.